હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે ફરી એકવાર એક સરસ મજાનો નાસ્તો, હળવો ફૂલ એવો લસણિયા મમરાની રેસીપી લઈને તમારી સમક્ષ હાજર છું. એ લસણવાળા મમરા બનાવવા માટે આ રીતે મેં અહીંયા મમરા લીધા છે એક તપેલી ભરીને. એનું કોઈ મેઝરમેન્ટ નથી, આપણે જ્યારે પણ ખાવા હોય ત્યારે આપણે આ રીતે મમરા કરી શકીએ છીએ. તો આ રીતે એક પેનમાં એ મમરાને મેં લીધા છે, એમાં આપણે કંઈ જ નાખવાનું નથી અને આ રીતે આપણે એને એકદમ લો ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે મમરાને આપણે શેકી લેવાના છે. ને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મમરામાં કંઈ પણ ડસ્ટ કે કચરો હોય તો આપણે ચાળી લેવાના છે અને ત્યાર પછી આ રીતે આપણે 1થી 2 મિનિટ માટે આ રીતે શેકી લેવાના છે. હવે એક પોળા વાસણમાં આ રીતે મેં કથરોટમાં એને લઈ લીધા છે, જેથી એમાં રહેલી વરાળ ઉડી જાય અને મમરા એકદમ ક્રન્ચી બને આપણા એના માટે. ત્યાર પછી એક પેનમાં તેલ લીધું છે, અહીંયા 2 ચમચી જેટલું તેલ લીધું છે, સિંગ તેલ લીધું છે અને 7થી 8 લસણની કળી ખાંડી લીધી છે, જેને આ રીતે અંદર એડ કરી છે અને થોડીક હિંગ પાવડર છે અને હળદર પાવડર લીધો છે 5 ચમચી અને ટેસ્ટ પ્રમાણે મીઠું અને કાશ્મીરી લાલ મરચું લીધું છે. તમને અગર વધારે લાલ અને સ્પાઇસી જોતું હોય તો તમે 1.5 ચમચી પણ લઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દેવાની છે અને આ રીતે બધો જ મસાલો અંદર સંતળાઈ જાય પછી મમરા અંદર એડ કરી દેવાના છે આ રીતે. અને 3થી 4 મિનિટ માટે આપણે આ રીતે એને આ રીતે હલાવવાના છે. આ રીતે બરાબર બધા જ મમરાની અંદર ઉપર મસાલો ચડી જાય અને મિક્સ થઈ જાય પછી આપણે આ રીતે તમે જોશો 2થી 3 મિનિટ માટે ઉપર નીચે મમરા કરવા છે. અગર તમને 2 સ્પૂન વડે ફાવે તો બે હાથમાં 2 ચમચા લઈને પણ તમે ઉપર નીચે ફટાફટ કરી શકો છો. આ રીતે 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે બધા જ મમરા ઉપર મસાલો ચડી ગયો છે અને હવે ગેસને આપણે લો ફ્લેમ ઉપર ચાલુ કરી દઈશું અને સતત આપણે ચમચાને આ રીતે ચલાવી રાખવાનો છે. આપણા મમરા ઓલરેડી પહેલેથી થોડાક શેકેલા જ હતા એટલે ફટાફટ ક્રન્ચી થઈ જશે અને આ રીતે આપણા લસણવાળા મમરા રેડી છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કે સરસ મજાના હિંગ અને લસણની ફ્લેવરથી ભરપૂર અસલ બજારમાં બહાર મળે છે એવા જ આપણા મમરા રેડી છે. તો વરસાદની સિઝનમાં તમે એનો એન્જોય કરી શકો છો. તો આ રીતે અહીંયા લસણીયા મમરા તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂરથી કહેજો, ચેનલને શેર કરજો, રેસીપીને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો તો આમાં સેવ પણ એડ કરી શકો છો આ રીતે અને તળેલા સિંગદાણા પણ આ રીતે mamra no chevdo પણ આમ કરવો હોય તો તમે આ મમરામાં તમે એડ કરી શકો છો આ રીતે. તો ફરી એકવાર આવી જ એક આસાન અને હોમમેડ નવી રેસીપી સાથે ફરીવાર મળીશું. ત્યાં સુધી રજા આપશો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.